દારૂબંધી વાળા ગામડે આવ્યા ને, ગામડે મીટિંગ કરી, બધા ગામને ભેગું કર્યું. એક ગ્લાસમાં પાણી લીધો, એક ગ્લાસમાં દારૂ લીધો, પછી જીવડા પકડ્યા બે ત્રણ, અને દારૂના ગ્લાસમાં જીવડા નાખ્યા નાખ્યા એટલે જીવડા મરી ગયા. પછી ઓલા નશાબંધી વાળા કીધું કે જો મિત્રો આ દારૂની અંદર જીવડા નાખો તો જીવડા મરી જાય, આપણે જાજો ટાઈમ પીએ તો આપણે મરી જાય. તે ઓલા ઓલા હતા એ શું કે ખબર, હે સાહેબ તો તો બહુ સારું કહેવાય, પેટના જીવડા ખોટા કનડતા હોય મરી જાય ને બાપા, તો દારૂ પીવો જ જોઈએ. ઓલા માંડવા ક્યાંય ક્યાંય વૈયા ગયા. બોલો કે અહીંયા ક્યાં જરૂર છે? આપણે શેત્રુજીમાં, શેત્રુજી દેવાંગભાઈ આપણે તળાજા શેત્રુજીમાં ઓવરફ્લો પાણી આવ્યું, શેત્રુજી બહાર નીકળી ગઈ, તે વચ્ચે ગોરખી ગામ છે એ ડૂબમાં આવી ગયું. તે મામલતદાર સાહેબને તાત્કાલિક ખબર પડી ગઈ, કલેક્ટરે આદેશ કર્યો કે જાઓ ગામ બુડમાં છે, તાત્કાલિક તમે ગામને બચાવી લો. એટલે કલેક્ટરને આદેશ થયો એટલે બે ત્રણ હોડકા લઈને કલેક્ટર સાહેબને એની તરવાની ટીમ જે હતી એ સામે આવીને ઊભા રહ્યા. તે અહીંયા ગામ બુડમાં હતું, ત્યાંથી એક અમારા ફાફો ભાઈ એણે કીધું કે સાહેબ હું આવ્યા, કે જેટલાને અમે બચાવ કામ માટે આવ્યા છીએ, અતિશય વરસાદના કારણે ગામ બુડમાં છે, તો તમે કોઈ વ્યક્તિ બુડી ન જાઓ એટલે અમે હોડકા લઈને આવ્યા છીએ. તે ફાફો ત્યાંથી તરતો તરતો હામો અહીંયા સાહેબ પાસે આવ્યો, સાહેબ તમારે કઈ મદદની જરૂર હોય તો કહેજો. સાહેબ કે ભાગો ભાગો, અહીંયા તો બધા આવા જ તરિયા લાગે છે. બોલો હવે હિમાલયમાં ગુલ્ફી વેચવી કેમ? અને ધંધો તો પાછો જુઓ તમે, ખુદા માલિક પરમાત્મા કેટલો દયાળુ છે યાર, બધા એને પોતપોતાની રોજી આપે છે. લ્યો આ અમે હાર્મોનિયમ ખોલી એટલે પ્રાર્થના જ કરી કે હે વિઘ્નહર્તા દેવ, પ્રોગ્રામ સારો જાય, એમાં કઈ વિઘ્ન ન આવે, એ તું અમારી ઉપર કૃપા કરજે, અમે આવું માગીએ. આ તબલાવાળા ભાઈ થેલો ખોલે એટલે તરત જ તે સાયના ગાબડા ન ઉછળે, એ માં ધ્યાન રાખજે, એને ઈ માગવાનું. બેન્જાવાળા ભાઈ ખોલીને સીધી સરસ્વતીની પ્રાર્થના કરે. આ સાઉન્ડવાળા ભાઈ માઇક ખોલે એટલે અમારે કનુબાપુ તરત એમ કે એક કે સ્ટીરિયો પલ્લી ન જાય, નકર હમણાં સ્પીકર બંધાવ્યા. આ વિડીયોવાળા ખોલે એટલે એને ઈ જ પ્રાર્થના છે. આપણે સૌ પોતપોતાના ધંધાની સવારમાં પ્રાર્થના કરતા હશું. આ ડૉક્ટર હાઉસમાં બેઠા છે, ડૉક્ટર મિત્રો બેઠા છે, ત્યારે મને ઈ કહેવાનું મન થાય, ઈ દવાખાના ખોલે તો હું પ્રાર્થના કરતા છે? ઈ એમ જ કહેતા છે ને, બે ત્રણ સ્વાઇન ફ્લુ, બે ત્રણ ડેન્ગ્યુ, બે ત્રણ ચિકનગુનિયા, હમણાં કંઈક કોમ્બો કંઈક નવું નીકળ્યું, એવું કંઈક નીકળ્યું. તે મેં એક ભાઈને પૂછ્યું, મેં કીધું આ કોમ્બો એવું કંઈક રોગ છે, આ હેનાથી થાય? મને કે ઈતળી કરડી જવાથી. મેં કીધું ઈતળા ભેગા તો અમે મોટા જ થયા છીએ, અમારા માલઢોરને ઈતળા તો ભર્યા જ હોય, આ આની ભેગા તો મોટા થયા. મેં કે આ તમે રોગ આપી નામ આપ્યું છે, બાકી ઈતળા કરવાથી લોહી ઉડતું શું હે, એ તો ખરાબ લોહી હે. હા, પણ સાહેબ આ તો હું હસી મજાકની વાતો કરું છું, બાકી ડૉક્ટર છે એ પરમાત્માનો બીજો ભાઈ છે સાહેબ. છેલ્લા શ્વાસે કોઈ ઈલાજ ન હોય અને ત્યારે ઘણા એવા ડોક્ટર છે, હમણાં અમે માંગુકિયા સાહેબને ત્યાં બેઠા હતા, અમારા પરમ સ્નેહી છે, ડોક્ટર ડોક્ટર છે સાહેબ. આ તો હસી ખુશીની વાતો, આ હું વાત એ કરું છું, પરમાત્મા કેટલો દયાળુ છે એની વાત કરતો છું. આપણે ડોક્ટર છે એ કદાચ એવું માગતા છે, પણ એની સામે અમુક ડોક્ટરો એવા પણ છે કે દર્દીની પાસે સાહેબ કાંઈ પૈસા ન હોય ને તો ફીના પૈસા નથી લેતા, મેડિકલના પૈસા નથી લેતા, અને ઘરે જવાના પૈસા ન હોય ને તો રિક્ષાના ભાડા ને એમ્બ્યુલન્સના ભાડા પણ ડોક્ટરોએ ચૂકવ્યાના મારા મિત્રોના ઘણા બધા દાખલા છે સાહેબ. ઈમાનદારી ને માનવતા જેની પાસે છે એ એવા પણ ડોક્ટરો પડ્યા છે. પણ આપણે માયાભાઈ એક સરસ વાત કરે કે અમદાવાદ સાયલ હોસ્પિટલ છે અને હોસ્પિટલની બાજુમાં ઠાઠડીયુંની દુકાન છે. તે માયાભાઈ કે હું ત્યાંથી નીકળ્યો ને તો એ દુકાન ખોલવા વાળો એ કે ઈ અગરબત્તી કરતો, તમે માતા તમે પિતા, તે કે ઈ હું માગતો હશે, એ તો ઈ જ માગતો હશે ને, બે ત્રણ ઉપાડ લે એમ, એને તો ઈ જ હોય. પણ વાત એ છે કે દયાળુ એટલો છે કે બીજા બેને મારીને પણ મને તમને રોજી આપે છે સાહેબ. ભૂખ્યા શું જગાડે છે, ભૂખ્યા કોઈ દી સુવડાવતો નથી. ત્યારે ગમે ત્યાંથી ગોતી ગોતી એ ઓલા હંસલાને આપે મોતી. આપણે એવું સાંભળ્યું છે કે મહાસાગરની માલિપા હંસલા છે, હાચા મોતીડા ખાય તો એને પણ મોતી ગોતીને આપે છે. અને ગાંડી ગીરમાં તમે ક્યારેક કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે જાજો સાહેબ, ડાલામાં તો હવે ડણકું દેતો હોય ને એક ભેંસનું મારણ કરી નાખે, બે થી અઢી લાખ રૂપિયાની થાળી થાય તો એને આપવા માટે બંધાણો છે. ગમે ત્યાંથી ગોતી ગોતી એ ઓલા હંસલાને આપે મોતી, પણ કીડીયુંને એ કણકોને, ઓલા કીડીયુંને એ કણકોને હાથીડાને માણું રે મારા હરીની હાટડીએ મારે રોજનું હટા. ઓ રે હરીની હાટડીએ મારે રોજનું.
મને આમ તો નંદા સાહેબ આવી બધી પંક્તિની રજૂઆત એટલે કરું છું કે સાકિરભાઈને એ મૂળ તો ધરતી હોરઠ જગ જૂની ગઢ જૂનો ગિરનાર હાવજ હેંજળ પીવે એના નમણા નરને નાર. મૂળ તો જૂનાણું ને, હા મૂળ જુનાગઢ. એટલે આવી વજનવાળી વાતો એને ગમે, નહીંતર અમુક જગ્યાએ તો અમને શું કે ખબર, એ બાપા પોચું પોચું કહેજો, તમારું કવર થાય તો એ નરેશભાઈને આપી દેશું. એમ કે જાજી વજનવાળી વાત કરશો તો કે છોકરા બીઈ જાય. લે બીઈ જાય એ તો અમારા dayro તો સહન જ એના કરે. પણ આ તો ગાંડી ગરીમાં જુનાણામાં મોટા થયા છે અને કાશ્મીરી બાપુને ત્યાં તો હવે જો દણકું દેતા હોય ત્યારે જોયું રે નહીં રે મેં તો ટાણું કે ખટાણું રે મારા હરીની હાટડીએ મારે રોજનું હટાણું, હોજી રે હરીની હાટડીએ મારે. એ હરે રામા હરે રામા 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 હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એમાં હું થોડો વાતોનો માણસ છું ને થોડો હાસ્યના હાસ્યનો માણસ છું. એટલે હાસ્યને વાતો એવી છે કે શાંતિથી ધ્યાનથી તમે સાંભળતા હોય તો અમારી વાતનું ઝીલણ થાય. પણ ચા આવી છે ને વચ્ચે એટલે મેં થોડું ગાયન નાખ્યું છે. હા, પણ કવિ એમ કે છે કે કીડિયું કણકોના હાથીડાને માણું હરીની હાટડી રોજનું હટાણું. એનાથી આગળ એમ કે કે આ આ લાઇટના જે આપણે અત્યારે ફોક્સ વાપરીએ છીએ, કોઈ સવાલ નથી, તમે સિટીમાં બધા કાયદેસર છો, બાકી ગામડામાં જે ઘુમરે ચડાવે છે એ જે આંકડા ઝપટ ઝપટું બોલાવે છે, એક વિદ્યુત બોર્ડની લાઇટના જો બિલ નથી ભરાતા તો માલિક કેટલો દયાળુ છે, પરમાત્મા કેટલો દયાળુ છે સાહેબ. તમે જુઓ, ટાઈમ ટુ ટાઈમ સૂર્ય ઉગી જાય અને ટાઈમ ટુ ટાઈમ પાછો આથમી જાય અને વળી પંદર દિવસ માટે ધીમે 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 ચાંદ છે આકાશમાં આવી જાય અને ધીમે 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 પાછું અમાસનું અંધારિયું આવી જાય. કોઈ દી એને રજા નથી મૂકી. અને એ એમ કહી દે તો આઠ દી અમારે ભાઈ ફેમિલી ફરવા જવું છે, રજા મૂકી દેવાની છે, હળદ ન હુજે આપણને. હા, અને ત્યારે પૃથ્વી પવન ને પાણી આપ્યા વાલે ઉલાટ આણી, પૃથ્વી પવન ને પાણી આપ્યા વાલે ઉલટવાણી, નારાયણે કોઈ દી એનું માગ્યું નથી નાણું રે મારા હરિની હાટડીએ મારે રોજનું હટાણ હોજી રે. વાહ, સારી ફરમાઈશ. એ રામને રહીમ વાલા એ સુધરે. હા સામા, પૃથ્વી પવનને પાણી આપ્યા વાલે ઉલટ આણી, પણ નારાયણ કોઈ દી માગ્યું નથી નાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું.